મીરાબાઈ આપેલી કારણ કે એકવાર મીરાબાઈ અને એના માતુશ્રી દેવ મેળીના જરૂખામાં ઉભેલા અને નીચેથી આમ જાન નીકળેલી વરઘોડો આઠ વર્ષની ઉંમરથી મીરાબાઈની મીરાબાઈ ની મીરાબાઈએ પૂછ્યું કે હે મા આ બધું શું છે એટલે મીરાબાઈના માતુશ્રી કીધું કે બેટા એ જાન આવી છે બારત આવી છે અને આ બધા જાન પ્રણવ આવી છે તો મીરાબાઈ પૂછ્યું કે માં જાન આવી છે તો આ બધા નીચે ચાલે છે ઓલો ઘોડા ઉપર ચડવી કોણ છે તો કે એ જ દુલ્હો છે એ જ વરાઝો છે

પછી માં મૃત્યુ પામમાં અને એના લગ્ન થયા તો એ મૂર્તિને સાથે લઈ ગયા ત્યાં ગયા થોડા સમયમાં એના પતિ મૃત્યુ પામ્યા પછી મીરાબાઈ આ મૂર્તિ જે સાસરે લઈ ગયા હતા એ મૂર્તિ સાથે વાતો કરે કે નાથ મારા પ્રભુ લો તમે જમી લો પછી હું તમારા ચરણની સેવા કરી દઉં જ્યારે તમે આવું ભાવ મૂર્તિમાં રાખશો ને ત્યારે પ્રભુ તમને પ્રસન્ન તમારો ભાવ જરૂરી છે એક ચમાર ને ત્યાં શાલિગ્રામ ભગવાન હતા એ શું કામ કરતો ખબર એ શાલિગ્રામ ભગવાનથી માસ માંસ

ત્રાજવામાં તોડવામાં કામ આવતા હતા પથરા જેવું હતું પાંચ સાત મહારાજ ફરી પાછા ચામડા ચૂકતો હતો પણ એનો ભાવ બહુ સારો હતો આ સંસારમાં માણસ કેવા ભાવ થી પૂજા કરે છે ને એ મહત્વનું છે સોનાના તમે થાળી વાટકામાં ઠાકોરજીને બેસાડીને પૂજા ન કરો તો ખાઈને ભલે તમારા ચાંદીના થાળી વાટકામ ન કરો તો કાંઈ નહીં તમારા સ્ટીલના થાળી વાટકામ બેહાડીની પૂજા કરો પણ એ પૂજામાં ભાવ તમારો સારો હશે તો ઠાકોરજી રાધી થશે નગર ભગવાન રાધી નહીં થાય